આ વર્ષે પણ નવરાત્રીમાં જિગ્નેશ કવિરાજ અમદાવાદમાં બોલાવશે ગરબાની રમઝટ ભાડજ અમદાવાદમાં જય માડી ફાર્મ ખાતે નવરાત્રી દરમિયાન આશરે એક લાખ પચાસ હજારનો ફૂટફોલ રહેશે ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે બધા આયોજકો નવરાત્રીની તૈયારીઓમાં લાગી ગયા છે શહેરમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડે અમદાવાદમાં આવેલા જયમાળી ફાર્મ ખાતે ત્રણથી અગિયાર ઓક્ટોબર એટલે કે નવરાત્રિના નવ દિવસ દરમિયાન માં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રિમાં ગરબા રમવાની મજા ત્યારે જ આવે જ્યારે સામે ગરબા ગાનારા સુપર સિંગર હોય પણ પ્રખ્યાત જિગ્નેશ કવિરાજ નવરાત્રીના નવ દિવસ દરમિયાન ગરબાની મોજ પડાવવાના હોય ત્યારે વિચારવાનું ના હોય ગત વર્ષની જેમ આ વર્ષે પણ જિગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે આ અંગે બોપલ અમદાવાદ ખાતે આવેલ રાજથાળના આયોજિત કાર્યક્રમમાં ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્યો સહિત સિંગર જિગ્નેશ કવિરાજે નવરાત્રીમાં આયોજિત થનાર મા નવરાત્રી અંગે માહિતી આપી હતી આ વર્ષે ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથી ચોથું વર્ષ છે નવરાત્રિનું ત્રણ વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ જયદિવસિંહ બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ તક્ષ ડિજિટલ આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે તો મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં ત્રણ વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બાદ બે હજાર ચોવીસમાં અમે નવરાત્રિ લઈને આવી રહ્યા છીએ ખેલૈયા માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે દર વર્ષે મેં શું કરી કે મારા જે ચાહકો છે ખેલૈયાઓ છે એ લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હોય પહેલાં મેં પાંચ હજાર બે હજાર શરૂઆત કરી હતી આ આ વર્ષે ગયા વર્ષે આઠ હજારની આપણે દસ હજારની ગણતરી છે એ માટે એમને ખાસ જેનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે પછી બાઉન્સરથી મારીને પોલીસ પરમિશન સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી સારી લીધી છે અને જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ દસ હજાર માણસો લોકો ખેલૈયા લોકો રમી શકે એવું એવડું મોટું ગ્રાઉન્ડ છે અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમને અલગથી કરી છે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે ત્યાં ડૉક્ટર પણ પોતે હાજર હોય છે